બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાની શ્રી MA. પરીખ વિદ્યાલય કોદરામ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત સરકારના શિક્ષણના મહાકુંભનો અમી ઘૂંટડો એટલે શાળા પ્રવેશોત્સવ. પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે પહેલી પગલી મળતા ભૂલકાઓનો આગવો અનોખો અવસર એટલે શાળા પ્રવેશોત્સવ. આ કાર્યક્રમમાં યુજીવીસીએલના ઇજનેર આર.કે. ચૌધરી તેમજ વડગામ તાલુકાના ભાજપ મહામંત્રી મહેન્દ્રપુરી ગોસ્વામી તેમજ અન્ય મહાનુભાવો અને કોદરામ ગામના ડેપ્યુટી સરપંચ દેવજીભાઈ ચૌધરી તેમજ શાળાના ટ્રસ્ટી શ્રી સવજીભાઈ ચૌધરી ઉપપ્રમુખની ઉપસ્થિતિમાં શાળાની બાળાઓ દ્વારા મહેમાનોનું સ્વાગત તેમજ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય બી.આર. ચૌધરી દ્વારા મહેમાનોનો પરિચય કરવામાં આવ્યો હતો તેમજ શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી વિશેની સમજ પણ આપવામાં આવી હતી. આ સાથે જ કાર્યક્રમના સમાપન બાદ વૃક્ષારોપણ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળાનો સમગ્ર સ્ટાફ ખડે પગે રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
2025-26 અંતર્ગત આપણે ત્યાં દીવો લઈને શોધવા જઈએ તો પણ ન મળે એવા મોંઘેરા મહેમાન આપણી વચ્ચે ઉપસ્થિત છે. મિત્રો,
વડીલો, આગેવાનો અને વાલીગણ તેમજ આ શાળાનો સ્ટાફ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો તેમજ આરોગ્ય ખાતામાંથી પધારેલા પદાધિકારીઓનો આ હું કોદરામ શાળામાં એમનું હાર્દિક સ્વાગત કરું છું.
ભાજપના મહામંત્રી શ્રી મહેન્દ્રપુરી ગૌસ્વામી સાહેબ, આપણી શાળામાં, પ્રાથમિક શાળામાં નવીન નિમણૂક.